કાલે
એટલે હું કાળી અહીંયા પેલા તો શોધીને ગેંડમાં તમને ખલવી દો લોડા લેવા.
મારો હાલે શોધીને કાલે હું ગયો તો ને
એટલે તમારી જેની ઉપર નજર પડી તમારું થઈ જાય. કાંઈ નજર પડીને લઈને જરા હાથ નાખ સડ્ડીમાં લેવાય.
હું નક્કી કરી હવે મારે ત્યાં નજર પડી છે.
એમ નો હાલે જયુભાઈ, એમ તો મન થયું ને પછી ઉઠે પછી તમે અહીંયા ના પાડો ને નખરા તમારા છે ને મને સહેજે ગમતા નથી યાર.
હું થોડોક શોધીને રાણ છું.
બની જવું પડે ક્યારે
ના ગાયું બેન કરો, ના ગાયું બેન કરો.
અમારી પાસે 300 એસપી નું કેરેક્ટર આવી ગયું લોડા.
તારે દેવું લાગે. ઓપા આ કામની વસ્તુ છે, આ છે ને ઈચ્છે દુનિયા ભાઈ. હવે તારો ભાઈ મરશે ને હવે અમરેન્દ્ર બાહુબલી, આપણે ભોલેન્દ્ર બાહુબલી
હમણાં ગાંડું ભલી થઈ જાય શોધીને. કેવા ભલી થઈ જાવ.
ભણા સમય શંખ ફૂંક દો ભણા.
સોદું બધી.
ભોલેન્દ્ર બાહુબલી રમણા ગંડિયા શંખ નહીં, બાધેન્દ્ર શંખ. ત્યાં ગંડિયા શંખ ફૂકે છે.
અહીંયા આવી જાવ, કોઈક બંદા છે.
તું કે અહીંયા નહીં થવાનું ભાઈ.
ના મામા
એલા હું આવી જાવ, આવો હવે ઉપર આવી જાઓ.
ક્યાં છે છે બંદાને?
ભૂલ ભૂલ આવો. હા એક છે
એક બંદાને જઈલા પોગી નહીં તકતો માય કાંગલા.
લોકેશન એક્સપર્ટ ઓન કરી દીધું એટલે મને ખબર નથી ક્યાં, એટલે જ કહું આવો હાલો જલ્દી.
તું કોનો ભાઈ બન સોઈ જોતું મન ટિક્કા ઓન ફાયર ભાઈ થાય ભાણી બીચકી
તમે મામા કોના લીધો
એને આપણે દેખાડી દેવાનું આપણે કોણ છે. હાલો
માથા કરે કે લોડા હજક 300 વાળું કેરેક્ટર બબ્બે ભાઈ બન જોતું કોઈને
તારી મશીન હાલે
નહીં માં કરો
બહુ કામનું જોતું છે.
તમને નથી કહેવાનું.
બરાબર. આ મામા આમાં તો ઝાડો મળો ક્યાં?
એ બંદો આવ્યો, ડડે ડડે બંદો આવ્યો,
હું મામા ભાઈ
સોટી ગયો તો મારી લીધો.
ફર્સ્ટ પ્રાયોરિટી મામા. બામા બાર ખુલ્લા માટા મારા મારો એક ગોળી નો હાલો
કિલ કેમ નો આવ્યો? એટલે આ નાગીનો કિલ કેમ નો આવ્યો કીધું.
હાલો રસ હો ભણા
એટલામાં છો.
એ ભેન ઠોકીને અહીંયા તો તમારો ડોહો મરી જાય.
પાછળ જો ભણા.
ક્યાં ગયો મામા?
હા બધો આવ્યો.
ત્યાં કોઈ ગાડી લઈને આવ્યો કાળિયા. આ તે વીજ દો
હવે ઓલું લઈ લો ઉભા પડી ખમ ગોતું
बेतहासा दिल ने तुझको ही सहा है, हर दुआ में मैंने
હા તો એટલો મત ભણા શાંતિ રાખા લોડા બંધો
જો ઓલ પા ભાગ્યો ભાગ્યો
આનો ગીત એની ગાઈડમાં ઘાલું.
ये तुझको ही मांगा है, ये तेरा जाना
ભાગ્યો ભાગ્યો લોન્ચ લે.
ભણા લાલ
जैसे कोई बददुआ। ए जय भाई दूर जाओगे जो तुम मर जावेंगे।
ફૂલ ડેમેજ ભણા, ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ ભણા. બાબાજી આ બાજુ રે
सनम काले गांडनी कसम ओ, सनम काले गांडनी कसम ओ।
ક્યાં
લોન્ચ પડે લંચ જેવું નાખ્યું ગાંડી સોદી ઓ.
તાર શોધીને તારી ત્યાં પણ લોડા.
ગયો? ક્યાં
આ લાલ હવે કાળિયા પાસે એ એ એ
હા આવ્યો.
પેક થઈ ગયો
તો ગલવલ ફોડ નાખો. જો ભાજો ભાજો દેખાય મને.
ઉપર નથી, હેઠે છે હેઠે છે હેઠે છે હેઠે જો
ગ્લો નાખી, ગ્લો નાખી. અરે મને બોલાવો યાર, હું મારી નાખું યાર.
તને કોને બોલાવ શોધીને?
કિલ સોરવા આવી ગયા ક્યાં હું નહીં.
હમણે તે શું કીધું તું કે ઉપર રહ્યા ઉપર આયલે થઈ જવી.
મેં કીધું તું પછી તાર ન હોય ને ભાઈ
હું તો કહું જો હજી લાલ આવે.
લાલ લાલ
ઓલા ભાઈ મને તો જો ઉતરો બંધો હેઠે છે મામા તમારી આમ જોજો બ્લુ નાખી કાકા મામા.
મારી પાસે, મારી પાસે લા ગેણ સોજાવો મને કયો ક્યાં છે.
એટલે આમ કોઈ નથી ભણા.
હા ઓલા ભાઈ બન પાસે લાલ આવે.
હેઠે ભાઈજો અમારે સામો આવે.
ક્યાં ભાગ્યો?
સામે માં નાખે એમાં પાછળમાં ઘેણ મેરી તેમ શોધીને.
એટલે મને કયો યાર, હું શું આયા યાર, હું શું આયા ભાઈ?
આ કિલ સોના હમણાં આને
આને લોડા ને એટલે ન રમાડે.
આમાં ડબલ એમ ડૂબી પડી.
ડબલ એમ તો બી છે. આ કોણ?
મેં આ ગેમ બંધ કરી દીધી ને મેર કારણ આ છે લોડા.
આ ભાઈ બન જો આ પ્લેયર છે રેડી, આ એડમિયો પ્લેયર છે રેડી.
હું એટલે જ
હવે આને છે ને આપણે એડમિયો હાટું રાખી લેવું આને.
I need equipment.
હવે કોઈ કે કહેતા રેડી, હવે બાયંદરી કોઈની નહીં હાલે ભાઈ. હું કહું નહીં થાય, કારણ કે મારા વધારે કિલ છે રેડી.
મારો
તો હું છે સોરેલા છે સોદીને.
એટલે વાહ યાર, મદદ કરાવવાના સોરણ નો કહેવાય જયું ભાઈ. આપણે બધા એક થાળીમાં ખાવા વાળા જીવી યાર.
તો હું સોદીને હંગી જાઉં નહીં થાળીમાં.
એટલે ક્યાં હગવાની વાત છે? મેં તો આ કોણ એટલા બધા સ્કેનર નાખે નાગડો? પણ આ વધી ગયા હોય તો ગાડીમાં ભરી દે, પણ આ નાખાય કરી યાર.
સમય સર નો નાખવું પડે. મામા કેમ પાછા આવી ગયા?
હું ઓલું કટ્ટો લેવાડો પણ M10 લેવાડો કટ્ટો.
એવું છે.
કટ્ટો એને ભાઈ એમ ને કટ્ટો બધું એક જ છે સોજા ના ભાઈ ધાણા કાળી આવી.
એ ભાઈ મારે સાળ ભાઈ મારું મોઢું બોલ પડી ના લોડા.
Go for the airdrop.
હું કવિ તારા સાંભળું, તું કે નહીં સાંભળું.
મારો લોડો સદીના હું તારું સાંભળું.
નેક્સ્ટમાં યાદ કરો જ્યાં એરિયા ડાઉનલોડ કરો છો કરા બધા
કાંઈ ડાઉનલોડ નહીં કરવાના ભાઈ, મારો લોડો સદીના મને મજા આવે આમાં.
બંદા
ગેન મને આગળ આવી ગયા. બેન બે એમ કરીને ગાલતી ના લ્યો તો
બાધે
Go for the arsenal.
મરો.
પછી બાતોને જલ્દી આવો જલ્દી આવો, આમો જ છે
બા જો આ 100 મીટર આગળ છું, આવું છું
એ ઓલું વિડિયો.
હું એટલે ગઈ
એટલે ગનની ઓલી ઓલી કરી નાખે, રેન્જ ઓછી કરી નાખે સુધીના મારવાની નહીં ભડકો નાખે. બોલ કોણ મદદ કરે મને?
હું.
પેલા ભાઈ બની કરે ને લોકો ડેમેજ છે ભડવો
આ ઈ છે. હા હા, એક હત્યાવીની અડી અડી.
જબે એલ શેપની માથે દે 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 દે
હા ભાગ્યો આમ જો ઉપર
હજી એલ શેપ ઉપર છે ડેમેજ ગાંડો.
એલ શેપ સેટ ઉડા રે
હા, હું અહીંથી VSS મારું ભૂંડી.
પાછળ બંધા છે, પણ પાછળ બંધા છે.
ગ્લુ તો આ ગ્લુ નહીં પડતી છે નેટ લેક એની બેન ને
પાછળ કઈ ગાડી આવી.
ગાડી ભાઈ બધો ભલે આવતો
ઉતરો છે અહીંયા આવે છે જબે રસ્તા રસ્તા
થઈ જાવ ત્યાં.
મેડી મારું છું ઘડી કવર કરજો.
અરે નથી બીતા,
મારી પાસે લાલ આવે તો કે
ઓલી ગોજલા બધે છે આગળ આ ડોડા કવર તો કરે, સિંગલ બંદો છે યાર.
ક્યાં હેઠે છે.
હા જબે લાલ
આવ દઈને મને ક્યાંય
તારી માસીને લઈ જાય ડાઉન.
એ ડોડા ક્યાંથી પડે? કોઈ ભેંસો તો મારે ક્યાં ને
ટાવર છે, ટાવર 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 ઓલા તો
દેખાણો લે. ગ્લીચ ફાયર હો ભાઈ બન, ફૂલ ગ્લીચ ફાયર.
અડી જાવ,
અડી જા, પણ હોલ હોલ ની ઘણી મારી છે.
કવર કરજો.
અચ્છા અચ્છા અચ્છા
અડી ગયો.
આ બાજુ રે, આ બાજુ રે, એ બાજુ નો જા.
એ આ બાજુ રે, ડાઈ બાજુ રે. અરે લોડા ઊંધા ગોદાના
લે આ બાજુ ભડવા.
જો આ ખોપડો પાડ નાખ્યો.
આ ભોળો છે ભાઈ.
ફાવે ઈ બાજુથી જોવાય ને
તમે કયો ગાયલું દે છે
પણ આ તો ખાલી ખાવાના ધંધા હતા તમારા.
મામા, ફાવે ઈ બાજુથી જોવાય ને.
દવા આ કવર દેતા તો હમણાં ગાય ડાંગડી થઈ જતી નહીં.
આવી બાજુ સદીના નો હોય બધું.
નો થાય ને એક સમયથી માથું ફાડ નાખ્યું શોર્ટમાં.
હવે એ બાજુ જાવ જો શોર્ટમાં એક સેવન મારે લ્યો તો શોર્ટમાં શોર્ટની ગન હું કેમ રાખો તમે?
તમારી ક્યાંય ફાડ નાખે ભણું ભાઈ આમાં
સો
છે આને કઈ
અને મમે એક મમે સોંટાડી દેતા એક મમ નવરું છે ત્યાં દે
આને હોય આને ન હોય. મેં એટલે જ ભાઈ કીધી દીધી કે મારો મગજ તો કસરત થઈને બધા ભેગા થઈને
એ પાછી ઓલી સ્કીલ અડી મને.
Capturing the defense airdrop.
આ આ પાછળ છે,
જાઓ.
ક્યાં છે?
પાછળ છે, એરિયામાં એરિયામાં જો ગ્લુવલ નાખી,
કઈ જગ્યાએ
જો હા જો એ ચપાય હતી ને કરી લીધો.
લાલ ગ્લુવલ ભણા ખતમ. હા ખતમ કરી લે. તો નાગી સોજલ ના કેતો ખરા
ધંધો થઈ રહ્યો ને એટલે ખબર જ હોય ભાઈ.
કેવું તો જો કીધું કરી ગયો એ.
એનો કેવો હેડ આંટી ગયો.
એસવીડી જા ભાઈ બંધ હાદી
વાય હોય તો નાની વસ્તુ લેતા જ નથી ભાઈ.
એવું છે બાઈક કીધી હતી પેલા તો લઈ લેતો ને ભિખારા પડે.
હા પેલા તો યાર ખબર ન પડતી, હવે તો ટાયા થઈ ગયા ટાયા. મારા દાદા બહુ સમજદારીની વાત કરતા
હે એટલે તારા દાદા તો ગેણ મેરી છે.
યાર, એ બિચારા સાસુ જીવી ન કે યાર, અગર આ સમયમાં જો એ હોત ને તો તમારી જેવા લોકલ જવારે હું બેઠો ન હોત.
એ શું કહેવાય
તમારી જેવા પીકી ના વાયરા મને છે ને મારા દાદા રહેવાય ન દે. એનો દહકો અલગ હતો ભાઈ.
આ ભાઈ બંધો પછી માર્યો લે
એ દાઈ ગયા. આ સાયલેન્સર કોણ વાપરે?
હું
તો ગાયણ મારા હમણાં કહેતો ખરા હું સાયલેન્સર વાપરું એમ કેવું તો પડે.
એમાં કહેવાનું હોય મારે નહીં કેવું
અને ભાઈ આ સમય એવો છે ને,
કે બધું કેવું પડે.
કેવું પડે
આ ભાઈ બંધ તારી મશીન ગેંડ
એને હું છે બિચારે ની તો સારું રમે છે.
રિવાય તો કરે ને લોડો
તો તમે ક્યાં ને રહ્યો, તમારે અમારે રહેવાનું.
તે જય તમે ન્યા રહો તમારી ગાયણ શોર્ટ થઈ જાય છે ભાઈ.
માય જાય થઈ જાય રિવાય તો થતો
પાણી અહીંયા આ લોડા આપણે વિખાય જોઈ લે, ઈ મરી ગયો બિચારો. પણ
હા
આમાં લગભગ બંધા છે. પણ
ક્યાં આમાં આપણે કામ કરી મેં પાસે લોન્ચર બેડ છે ક્લોક ટાવરમાં હોય જાય.
તું એક કામ કર, ઓલા રીવા કરીને આર્સેનલ લઈ લે, આર્સેનલ લઈ લે જલ્દી. ટોકન છે ને ફટાફટ આર્સેનલ લઈ લે.
હા હા
સાહેબ આર્સેનલ આવો
3100 ની બેન ને
તો હરીભાઈ નું નામ લઈને લેતા આર્સેનલ ફટાફટ ટકા ટક લે. જે તમારો હાથ બહુ નડે હો મને.
ગેંડ હોય તો નડશે ઘડીક રે.
મોટા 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 હાથ ફટાફટ
તો ગાયણ તમતા ને નડે હું સાઈડમાં રાખીને પીત પીત કરી લે.
ટાઈમ વયો જો લગા રહેવા દો, ટાઈમ વયો જો.
હે અરે માદર સો તો આ પડી રહે એનું શું કરશું? આ ઘરે લઈ જવાની હવે. આ ટાઈમ વહી ગયો તો આને ઘરે લઈ જવાની હવે એના બાપને. કોકની પાસે છે કાળિયા આય મારો ભાઈ ખોલ તો ખરા નાખી સોજા.
મારી પાસે બધું છે પણ દેવા નથી થતું. સોદીને બંધા છે હું આવું તો કોણ કે
તે કામ કર, આર્સેનલ તો દઈ દે.
ફેંકો નથી ફેંકો
હાલો જયભાઈને પીકી ફાટી જવાની છે. આપણે ક્લોક ટાવરમાં જયભાઈ રિવે કરશું ગાજીસ. માણા કાળો એક કામ કરે ને કે હું કાળો છું મને મારો માન કે હું તમને કે મમ પાહે મમનું બાનું દે દે ને વી આય વારો બને ડડપથી રીવે કર.
અરે એની માસીની ગેંડ.
સનેડો છે ઉપર.
ઓ આપણા કિલ છો ભાઈ બંધ બે કિલો ગેંડું ફંડ ગયું.
નિરાત નિરાત રાખજે, ખડી રહે છે ખબર આપો અહીંથી નમ ગળતો નહીં કર ઉકલી જાય.
અરે કરી જવાનું ભાડા થા માણસ થયા હે તળથી ગણે જનો.
હાલ ભણા એક બંદા હલે છે ગુલ લેબડી થઈ જવાની છે.
અરે મારો લોડો સદી હું બી જઈ
બધા ઉતરશે ની ઘરની માથે એ ચેકલી
તને શું લાગે ભાણો બીવે છે?
ઇન કેસ જો અહીંયા બંદા આવી જાય ને તો પાછી મારી લેજે.
હા બીવું છું ભાઈ, હું બીવું છું.
તો ના ગાડી ગુડી દી.
બંધ
બંધો છે બંધો છે એક
ભલે તું રીવા કર, તું રીવા કર. એને ઉતાર્યો.
હમારી
રિયો મત રિયો મત
આ લોડો પણ મરી ગયો છે.
આ પાછળ કો મારી મેળો આમ નામ થોડો મેળો.
અંદર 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 મરી ગયો. એક બંદો આવ્યો પાછો અંદર.
આ પર ખલી દીધા છો અહીં.
મેં થોડા ગલવા લ્યો હું ભાગી જાય હમણાં.
જોને બંધો છે ભાઈ બંધ. રિવાય થાય, રિવાય થાય, દિમિત્રી છે.
ખતમ કરી લે, કરી લે.
કરી લીધો ખતમ. મામા તમે થઈ ગયા?
કરી દીધો મેં.
હા આવ્યો ને ભાઈ.
મેં કર્યો તું તો લોડા ગઈ મરાવે હે પીડ્યો પીડ્યો. આ બહાર બંધો જો રીવા જો.
Thank you મોન્ટિકા.
આયા બહુ આડું હે બધું.
આ તો કે હું તમારો કર્જદાર રહીશ. તમે મને રિવાય કર્યો.
માથે ચડી ગયો. ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ, ઉપર સિંગલ બંધો છે. ક્યાં ગઈ?
આ ઘરમાં.
ક્યાં છે ઈ? એ પાછળ, આ પાછળ છે ડોડા.
આ બાજુ છે.
સકે બને લે. ખુલ્લું છે છે. હું બનાવી લે.
નથી ખુલ્લું ભાઈ.
રીમ.
ઉભા રહ્યો ને ઘડીક બોલ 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 બોલ. ઓલો બંદો આવી ગયો આપણી પાસે જોવો તો.
ઉપર છે અહીંયા, ઉપર લોડા ઘડી કઈ અહીંયા.
ઊભો છું.
ગાઈડ મારતો. હાલ.
આટલી ગ્રુવલ છે પૂછું નહીં.
ગયો ગયો. ઓલા ભાઈ બને રીવે કર. બોમ્બ નાખું કે રવા દો? ફ્રીજ બોમ્બ છે મારી પાસે.
રો ઘડીક રો.
કે તો નાખ દો કે છે ખાલી તું મને હાકી માર. પીછે
એ મને સડા તો આની અંદર નહીં થવાતો.
ક્યાં શું
ગ્લોર ફોડ નાખ. આ બધા પેલા લાલ આવે ત્યાંથી અંદર નહીં થવાતું. ઢગલો બંદા કાળિયા ન્યા એટા ગાંઠ ફાટે કે ડોડા.
ક્યાં લેવું પડશે હવે
આયા છો હાલે.
ઓલા ભાઈ બને કીધું આવી.
બ્રો ઉપર આ છે ને માતર કાકા નહીં
એ કોઈ ભાઈ બક્સું છે હે નાખવાનું.
ના નો ઘડી ચેન્તી પર રાખો કાંઈ નહીં.
હેઠે જ બંદા
એક એડમિનથી ઝૂમ કરીને બેઠો.
તો કઈ બીવાન થતો નથી ભાઈ બંધ.
એ નાગીનો કિલ લઈ જાય ને એ માથે ઉતરો ઘરની.
બંધો બંધો ઉતરો
જમણી બાજુ છે. હું જમણી બાજુ આખો રે ને બેહીન તો ગંડ જેવી ગેણ મારે છે.
Down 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 down.
જવે સિંગલ બંદો
ઘડીક ઉપર
હેઠા ઉતરી ગયા તમે
આવા દે.
કવર કર.
ક્યાં વયો
જોઈ હજી છે કાકા ઉપર આવો.
તું કવર કર, કવર કર. હું બોમ્બ નાખું છું. દે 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 ગ્લુ પોઈન્ટ.
Thanks.
જેલા રેચો, જેલા રેચો પાછી માર.
ક્યાં પાછી મારે રેવા મતી જાય.
અંદર નહીં કરા તું
કોણ છે?
હું શું
એટલે લોડા મેડી તમારો દે
ડોડા ઘડીક રહે ને અહીંયા. કવર આપું છું અહીંથી, ઉપરથી આપું છું કવર.
એટલા મંદો છે ભાઈ બંધ.
આ લગન કે અંદર આવું તો કરે. અહીંયા જો આડેસ થાય છે. હવે મારે હલ્લાતું નથી. ભેણ ઠોકના કેમ રીવા કરે? છેલ્લે અંદર વીએ બહુ રીવા કરે ભૂંડું. અંદર વી, અંદર વી.
થોડી ગમતી લૂંટ કરી લો ભાઈ બંધ.
I need equipment.
હેઠે ડોડા ઓલો પીક વાળો છે ઢાળ છે ને હેઠે ન્યા બંદા છે.
ઓ એની પછી કેટલા ટાઈમ બોમ્બ છે હેઠે ન આવતા કોઈ.
રીવાય છે ઈ જ જો.
આ રીવે કે દે હેઠે કોણ?
ડોડા ટોકન રીવાય કરીને બહાર નીકળી જઈએ.
આ રીવે માં દે ભણા
ડોડા ન્યા નો રે તો કર ગાય ડેબડી થઈ જાય.
ખોલ જલ્દી ભણા.
ભૈયા ઉપર ગ્રેનેડ કુક કરો. આયા કોઈ ઓલું ઘાલું હે
મેં જ નાખેલું છે અહીંયા, ત્યાં નહીં નાખેલું, મેં અહીંયા નાખેલું છે. ભાઈ આપણી પાસે બધી લૂંટ છે, નિરાત રાખજો. હું કહું અહીંયા વહી આવવું છે ડોડા ડોડા
બ્લુ બ્લુ ફૂટી ગયા ભાઈ, બ્લુ ફૂટી ગયા. શાંતિ ભાઈ, બ્લુ ફૂટી ગયા.
મેડિકેટ છે પણ.
નહીં, આ છે આલ્યો મોટી લલો બે મૂકી ભાઈ.
ડોડા ડોડા અહીંયા આવી, અહીંયા હું કહું.
અહીંયા મામા મોટી બે મૂકી અહીંયા બહાર.
અરે એ ડોડા તું અહીં મારું માય
એ બંધો છે, બંધો છે, ઉપર રહી ગયો લોડો. એની મશીન ગાઈન.
નેડ આવે ડોડા. હું કહું અહીંયા વહી મારું માયને કે ઠીકો માથા મારી ખોપરો ફાટી જાય.
શું છે? ક્યાં છે? બોલો બોલો હવે, બોલો બોલો. એટલે એક આમ કે એક આમ કરો કે ભગવાન નથી
શાંતિ લોડા.
પીસકી થામા ખોટી
છોટા છો, આમ કરો આમ કરો.
હેઠે મારે રે હેઠે
ક્યાં છો? કૂદી ગયા. હાલો કૂદી ગયો.
સિંગલ બંદો ઊભો અહીંયા, આ બારી ઊભો
ક્યાં? આને થવાતું મારે જોઈ.
જો ને.
હા
ત્રીજાને કવર લઈ લો અહીંથી. ટેન્ટ પટી ગઈ છે, હવે ભાગો અહીંથી. પાછો ઉતર્યો,
બંધો ઉતર્યો, બંધો ઉતર્યો.
બરોબર છે. શોપે છે કોઈ કહીએ તારી ભાઈ મારા બાપ કરી ગયો.
બાપા મારો આય કોઈ નહીં.
એ હેઠે છે, હેઠે છે બંધો.
મારી પાસે રસ્તો, મારી પાસે રસ્તો જો નહીં.
જો હા છોકરી ગઈ. હજી એક આવો. ઈ ગયો વાઇપ આઉટ બુયા. ક્યાં
એમ રમી ગયો ને,
વાહ લે
રમી ગયો ને. છેલ્લે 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 કેમ ભૂકા નહીં કે
રમી ગયો ને. એટલો એટલો એટલી મેર પડે ભાઈ.
વાહ, રેમો હું શું રિવાય મેં કર્યા,
મારો હા વાહ
લોડો સોદી ના તે ચાર રીવે કર્યો.
રમી ગયા.
ક્યાં કોઈ કઈ કરે રી કીધું.
શું છે સોદી?
રિવ્યુ જોઈ લેજો, રિવ્યુ કોણ રેમું તું
અરે રિવ્યુ જો ગાય મારા ભાઈ, મને મારી ખબર હોય ને, તું રિવ્યુ તો તને શક છે તારી ઉપર.
કીલ જોજો તમે, કીલ જોવો ખાલી.
શોધે આમ રમવાનું હોય ભોસડી નો.
આ તો શંકાને સ્થાન જ ન હોય.
જો આવ્યો મિત્ર, આવ્યો મિત્ર. નાગડી ભેગી દીધી નાગડી.
મિત્ર મિત્ર તિત્ર મિત્ર કરી નાખો બધા.
એડમિયમ પ્લેયર છે ભાઈ, સારું રમી ગયો તો બોલાવો પડે.
ગાયન મારા જો ભાગો એમ કે થોડો આગો વધારે સુધી એમ કે
અત્યારે સમીરને જેકીભાઈ ગાય છે, અંડરગ્રાઉન્ડ થઈ જશે. આ માદરને નથી રમવું એટલે હવે આને કિક કરવામાં આવશે. ફ્રેન્ડ રિક્વેસ્ટ ભૂલથી નખાઈ ગઈ છે ભાઈ, કિક આઉટ, ભાગો. ભલે બીજો અમારો પ્લેયર આવી જાય. અહીંયા સ્ટાર્ટ થઈ પડે જલ્દી ફટાફટ ભાઈ. આ લોડો તો રાયડું ના ઘુમડ્યો સુધીનો માને જ નહીં એક વાત.
તો હું કાકા મામા કે મેડિકિટ દેતો ને મેડિકિટ દેવા બેઠો તો પછી આવો ને મારો હા
મેડિકેટ પેલા કલાક છે. તને રિવાય કરવાનો હતો ને, મેં કીધું તને આને રિવાય કરે એમ. એને શું કરવા એ ફાઇટ લેવા મળ્યો એટલે એ કે અહીંયા હામો હતો, એટલે સાઈડમાં બારી હતી, ત્યાં જઈને પેલા ગ્લુ નાખીને રિવાય કરે કોઈ તો.
નીકળ
એ આને કે તારા મામાને સોજે
કેરા મામા કેટલી વખત રીવાય કે આ શું કેજો બંધન મારી તમે હું રીવાય કરતા હતા
હજાન. પેલા જ ક્લોક ટાવરમાં ભાઈબંધ ચડ્યા ને ત્યારે ઓલી ગાડી આડી હતી ને, મેં બાથમાં ના પડી હતી, બારી હતી અંદર ગીરી જવું રિવાય કરવા. હમણાં બેન ખેલવી દે. આ સારું હું હતો, મેં સિચ્યુએશન સંભાળી લીધી. હે ભાઈ, મારા દાદા બહુ હાસુ કહેતા હતી કે છે ને એ કે આપણા લોહીમાં છે યાર લીડરશીપ.
નહીં મેરે હે મેરે હે.
કે હા હા, એ કે લીડરશીપ આપણા લોહીમાં છે બટા.
લીડરશીપ
એ કે મૂંઝાવાનું નહીં, કે આગળ જ રહેવાનું, સાથી આગળ કરો માય જાય તમ તારે બીવાની જરૂર નહીં. તમ તારે ડગલે ને પગલે હું હારે છું, તમ તારે મૂંઝાતા નહીં મન કે મારા દાદા.
હે
આ નીત દાદાની વાણી ઉપર આજે હું છે ને લીડરશીપ હાથમાં રાખીને બેઠો છું ત્યારે.
ઠીક ઠીક, હા હા
અરે એ કાળિયા
હે હે
મારી હારે થોડીક સભ્યતાથી વાત કરજે.
સભ્યતાથી લોડો લઈ લે, હાલો લઈ લે હાલો.
ના લીડરશીપનો જ્ઞાની માણસ હું. એક બંદો હવે બોલ બોલ કે થોડી છે મારી જિંદગીમાં એક બંદો મારી સામું બાંધવા આવશે બોલ.
એને છે 1 વર્સેસ 4 નો, 1 વર્સેસ 4 નો કીડો છે ભાઈ.
અને એ પાછો હાલી નવો તું અહીંયા ના થઈ ભાઈ હમણાં આવી છે, અમે બધા પહોંચ્યું છે. આમાં આવ્યો, આમાં આવ્યો, ગન લે, કરવતી લઈને માર, કરવતી લઈને માર. કોણ છે કરવતી વાળો? હટ દે, હટ દે.
આઈડી વી કહો ને
આ જબે મારો, જબે ગન. અરે રીવે મારો, રીવે મારો યાર લાલાને
હે બાલી બી કરવાની ભોસડી હું ઇમોટ કરે ગન લેવી કે નહીં?
ઇમોટ કરવાનો તો ડોડા. ઈ સોદેલ નો બોલ, અહીંયા આવ્યો આગળ નો જો હું કામ એને ખબર હતી આપણે છે ને અહીંથી ગન લઈને એને મારી નાખશું. કેટલો મગજ ઓ દીકરાને. અરે એટલું સમજો કે 3 વર્સિસ સ્કોર રમ્યા છીએ. કાળી ગાંડ કાળા કાળા મમ કાળા કાળી ફાંદ કાળા મમ કાળા.
એને રિવાય મેં કર્યો, ભૂલી ગયો લોડા, ઉપકર ભૂલી ગયો મારો ભડવા
હું છે જયભાઈ? એટલે જયભાઈ તમને કેમ મેં કઈ કીધું? જયભાઈ તો મારો, જયભાઈને કોઈ કઈ કહેતા ને, જયભાઈ મારો હાસો ભાઈબંધ છે.
કીજાનો દીકરો થામો.
જયભાઈને અત્યારે હું આંખો આપી દઉં તો લઈ લે.
ના ઈ વાત નહીં,
તમને ખોટો મનમાં વહેમ હોય તો જયભાઈ સાબિત કરી દે કરો. તમે કમેન્ટ કરો ભાઈ, તમને કોઈ મનમાં વહેમ હોય રેડી કે ભાઈ જયુભાઈ ન લે, એ વાતમાં માન લેવું ભાઈ.
હું દાય એકો ભાઈ, હું દાય એકો તને તને જોતો હોય કે
હા તો વાંકા વળો
ગાય નહીં ટટોળું જોતો હોય કે
તો શોખવટ કરો, આ બધી શોખવટ કરો યાર. મને તમને ખબર નહીં યાર, મારે પાસે સાચું બોલે છે. લાઈક બાઈક દે ને કે કાલા વાલા નહીં કરવાના, કોઈ દીવા નહીં કરવા દાદા.
તમે આગળ કેમ રમવા
સદીને મેં કીધું લોડા આખું ઉતરવાનું. લકી ભજીક, ભજીક નામ છે, ભજીક ભજી લ્યો ભજીક ભાઈને.
શું નામ છે? ભજી કુપીથી યાદ એવું શોધીને જે ભાઈ એકલા એકલા અમુક અમુક ભજીયા ખાવા હોય છે.
ઓ
આપણે કેવી ને કે ભજીયા ખાવા જવાનું, તમ તાર ખર્ચો હું આપી દે કે મને કે ને કે ઉલટી એવું થાય કે હું ભજીયા ખાવ નહીં, બીજા હારે જાય પાછા.
હા હા ઠીક ઠીક હા હા
એક પછી બીજા આરે છે ને એમ કે મેં એટલા જ ખાધા હતા.
એટલે બસ જાવ અમારી ના નથી યાર, પણ અમારે અમે તો ખર્ચો દેવા તૈયાર હતા યાર.
બીજા કઈ બેન થાય, બીજા લોડો બોડો દેતા હોય તમે ન દેતા હોય.
યાર ભાઈ એ વાત નહીં, ભાઈ બંધીમાં આપણે કોઈ નાગા ન થઈ ગયું. તમે કેમ છો ભાઈ બંધી નાગા થાવ, એકલા લૂંટો વહી જાવ મરી જાવ કે રીવાય કે એવું માહિતી ન થાય યાર.
ના હું તમ તાર આગળ છું મરી નહીં ઇન્ની કીને ભાઈ બંધની વાત.
ભાઈ નાની વાત ક્યાં, બહુ મોટી વાત કરી, આનાથી મોટી વાત જ નહીં થઈ કે ભાઈ.
મને આ ન કરવું, મને તું મારી ઇજ્જત,
ન ગમ્યું ને ગળા ફાવ ખાઈ જતા.
મારી કોઈ ઇજ્જત કાઢે ને ભાઈ
હા
ગોદો માં તો ભાઈ એવો માણસ
કાળે ગાણ કાળા મમ કાળે ફાઈન જા તારી તોડ લે, જેને કેવું ને કહી દેજે, જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી આવીએ
ત્રણ કેસ ચાલુ છે ને થોતો થઈ જાય કે વારણ કે ફેર નહીં પડી જાય એવો ભાઈબંધ કહેતો તમને.
એવું છે. તે
મારી ઉપર ત્રણ કેસ ચાલુ છે. તને હંગતા સદીને આગો આવો એટલે લોડા આગો હંગતા જતા નહીં આવડતો તને કોઈને ત્રણ કેસ તેની બીજી ગેંગ થતા હતા.
એ તાઈ નહીં બે સરું ત્રીજો થાય વાર નહીં લાગે.
અડધી રાતે જાગીને શોધીને સંડાસ લગી મૂતરી કેમ
એ મામા બંધો છે.
ક્યાં છે
નહીં ધમી કયો આપે છે મારવાની. સાંભળજો ગાઈસ,
આયા આયા જો મારે સામો આવ્યો.
તે મરી જાય એમાં કઈ ના વાટ ન જોવાની હોય લુકલ એ લાલ મને કોઈ દેખાતું નહીં.
જો
શોધીને એક બંદાને મારવામાં એટલી બધી વાર લગાડો નાકડાઓ.
લાગે ભાઈ લાગે બધું જાવ ભાઈ.
બીજા આવ્યા
ભલાયો
તમને અહીંયા રહીશું, હું ટર્ન મારું છું. આમાં કરે હાથ લે આગો.
ઓલો માથે ચડો મામા ઘરની
સડો સડો ઘડી ઘડી આપો છે અંદર.
હાવ ટોશે છે ડોડા.
હા
અહીંયા કોક ઓલા આવવા દો, કોકે રિવાય કર્યો. હું ભાઈ બન હાવ ટોશે જાવ ઉપર.
ના બંધો છે.
અરે એનો વાંધો નહીં, હું તોય સડી જાય, એનું ધ્યાન નહીં.
તારી ગેંડ નો ફાટો તો
હાલે નાખી દીધો.
ટાઈમ બોમ્બ મૂકી દીધો.
અરે નાખી દીધો સાહેબ.
નહીં તો
હજી હેઠે છે હો ભાઈબંધ.
હેઠા કોણ છે?
આ ભાઈબંધ ભાઈ લૂંટ હતી નાગડીઓ.
હાલો ઉપર વી આવ્યો.
હવે ડોડા મેં લૂંટી નાખ્યું. હવે મારો આ લઈ તું અહીંથી લે મારો મોઢામાં તીજન વેસ્ટ તો લાય.
અહીંયા અહીંયા હા કીધા આપો તમારા ભાઈ હું લઉં તો
હા બધાને માર્યા મેં, તું તીજન વેસ્ટ લઈને જા, તને શરમ ન થાય?
હા નહીં
જો ભાગે ભાગે ઓલો ભાગે, રિવાય કરે છે ભાગ.
સો ભાઈ બંધ આગળ બંધો છે. એક બંદો ઉતરો, એક બંદો ઉતરો ને રિવાઇવલ પોઈન્ટે ઉતરો.
ક્યાં ઉતરે હું? ના ના એક બંદો અહીંયા સ્કેનરમાં આવ્યો ને.
હા રે રિવાઇવલ પોઈન્ટે છે. હા બસ હો લાલે.
આ મારે આમો મારા ઘરમાં
લાલ ડોડા ભાગે ડોડા. અહીંયા ડોડાની પીસકી પાટી.
આ ભરી દીધો ને આમો તેવો ડાયરેક્ટ ક્લિયર કરી જવાનો. રિવાય કરો રિવાય કરો રિવાય કરો.
તારી માસીની આંખ મારે. એ રિવાય કરો. જયુભાઈ ક્યાં હતા?
આ કોઈ મોણ
વાહ વાહ વાહ, ઓલો પાછળ છે, ઓલો કાળિયો જો
તો તમારે આગળ ક્લિયર કરવા થોડું જવાનું હતું.
તે પાછળ હતો એટલે જ આગળ ક્લિયર કરવા જતો ભાઈ.
એક લાફો નાખી હમણાં આપણે કર્યું તો આપણી માથે ચડી જાય.
જોજે એ છેલ્લા બંદા છે.
હા
મારે રિવાય નહીં કરવા આવું પણ મને ન કરતા તમે એક વખત કરી દો.
એમ નો હાલે ભાઈ, રિવાય તો કરીશું તેમ તારે કરવા પડશે. નહીં આવે તો તારી મમરી ભીંધી જયભાઈ તમે રિવાય કરો, હું આર્સેનલ લઈ લઉં.
હું નહીં કરું, હું નહીં કરું ભાઈ, હું નહીં કરું. મારી બધી લૂંટ વહી ગઈ,
કઈ દીધું રિવાઇવલ આસન લઈ લે બકા. અપડેટ વાળી છે.
રિવાય કરી લીધી તમે?
હા હા અપડેટ વાળી છે.
ડોટી પીસી રિવાય કર્યો?
લૂંટ વહી ગઈ બધી.
ન્યા જ પડી બીધી એને ખાલી મેં લીધા બસ, બીજું કાંઈ નથી લીધું.
તો
ને એ તો તને બસાવો એનો બદલો તો લેવો કે નહીં મારે?
ભાઈ બંધ બદલો છે
લઈ લો, હાલો બદલો આના બદલો છે.
ક્યાં છે ભાઈ?
હાલો
હમણાં કોઈ ગન એક્સચેન્જ હોવા દેવો.
તે ન્યા નહીં ધાવું, અહીંયા વીએ.
આ ઊભો ઊભો અહીંયા.
ક્યાં માથે?
ના ના ઓલી પટ્ટી પાછળ જોડી ડબલ્યુ માં પટ્ટી છે ને.
આ લાલા મારી બેન
ના
યાદ આવી ગયા. બ્લુ નાખો ને કોઈ તો
મરી ગયા, મજા આવી ગઈ.
હાથે કરીને બ્લુ ન નાખી. બોલ પાસે બેઠો તો સાહેબ રિવે કરો છો.
કોણ હું ને
200 ટોકન છે લાલા,
ઓલે મશીન મેકેલું છે
ખબર છે.
સાહેબ.
200 ટોકન છે લાલા.
ઓલા ભાઈ સસ્તો છે નહીં કરે, તમે કરો યાર.
પણ હા
જતો બધો મામા
એ સાહેબ બતાવે છે. આ મેં કઈ ગાલ ન દીધી જોતો મને કે કોઈ રીવા નીકળો, અમે કઈ ગાલ ન દીધી.
હું દઈ દઉં.
મોઢામાં દીધે ભણા પછી
જોઈ છે કુતરો સેલા બંધો યાર. મેડી માર ડોડા રીવા માર જલ્દી.
હા કર્યું કરી સસ્તો વાળો.
ન્યા તો આવું છું.
એની મશીની ગાઈડ મારું
એક ઓલો જ્યાં રીવા કર્યો તો ન્યા ઉતરો એક બંદો.
મામા ક્યાં છે બંધ?
તું ડોડા હમણાં ફાઇટ લેતો તો ન્યા બંદો છે જો.
આ એક આ બાજુ આવ્યો મામા, જો આ બાજુ આવ્યો, મારી સાઈડ આવજો.
ઉપર બંધો છે. પણ
પેક થઈ ગયો મામા, આવ્યો તો
ઘડીક રહ્યા, હું આયા પેક થઈ ગયો. ભણા
એટલે
લે ડબલ વેક્ટર, લે લે મારી લે ડબલ વેક્ટર, લે લે.
ભણા એ બંધો છે.
આવ્યો મામા, આવ્યો મામા, રહી જાઓ, પોજો
જો પાછળથી આવો
તું કોઈ ભણા, હું પગી ન જાવ સદી ના
ગળી ગયો છે એ લોકો.
પહોંચી ગયા તો વાંધો નહીં.
તો ગેણ ફાડ નાખો ભણા. ખાલી મૂકી દીધું તો હમણાં ભૂલ્યો નહીં ગયા.
હવે સોદેલના તે મનશે હમણાં ઘેર ઠોકે કરી ને દોડીએ અહીંયા હમણાં તને દેખાડું.
હું હજી હું ઉતરો તો મામા તઈ ચાર પગે થઈ ગયા, મારો હું વાંક છે એમાં?
જઈલા હું અહીંયા રિવાય થાય એમ હતો.
નો મામા નો થાત હાસુ, નકર કરી દીધા હોય હું કેમ કેવાનું આખો ટીપી કાંઈ.
ઈ ભાઈ અંદર ત્યાં દરવાજો હું ચોખ્ખો દેખાતો હતો, એને કર્યો નહીં.
હજી હું ઉતરો તો હજી નોક થાય તો હું હવામાં હતો, ઈ ક્લિયર થવાનું કર્યો,
એ હવામાં હતો, એ હવામાં હતો. હું તને દેખાડી ઘરની અંદર લૂંટતો હતો.
એ ક્લિયર પડ્યા હતા, એ ક્લિયર થાય ને હું હજી ઘરમાં બેઠો લૂંટ કરવા અહીંયા જો અહીંયા બેઠો હતો, જો અહીંયા બેઠો તો અહીંયા.
હા જોયો મેં, ત્યાં હલતો હતો અને હું નોક પડ્યો હતો. એક ગ્લુ નાખી રિવાય થઈ જાય.
સોનમાં હોય સોન ઘણો આગો એલા
હું તો વહી જાય આ ગાડી રહી. આ ઉડીને કોણ ગયું? આડો ફાટ્યો છે. આ ઝોન તો મમરો છે, બહુ આગો હે.
કાકા સિવાય બીજું કોણ? એટલે કહું છું જલ્દી આવો ફટોફટ મરી જાવ.
તું તારું કામ કરે ભાઈ આવજો.
ગેણ ફાટી રહે સોદી ના પછી
એ મને રિવાય નહીં કર્યો એટલે તારી મહેરબાની માં શાંતિ તારી ગેણમાં રાખજે ભાઈ. ઓટા પિકઅપમાં જાઉં છું. માદર છે હેડ ગાડી રાઈ નીકળી ગઈ. એક તો ભાઈ હાથમાં કે કવડે છે સુધી જોયું
રોડે અડી લે મારા
છે તમારે મારો હાથ ન હોય તો એ ધ્યાન રાખજો.
હાથ નાખ ને હમણાં ખબર પડે. નાખ એક વખત ખબર પડે.
તો કંટાસ કરો જો ડોક્ટર બાજુ જઈ છે. આ ખાઈ ને તમે ભાઈ ને અરે રેસ નો થાય, લીડર ને આગળ હોય હું આગળ રે.
હા હા લે લે થઈ જા
જમણી બાજુ રીવે કરે તેવી બંદા હાલે હોય ની મને.
ને સા હાય
હવે બાના બનાવશો ભાઈ, તમે મરવાની તૈયારી કરશો ને એટલે તમને બાના ચડશે. હવે
ભણા જીવાય દે ભણા
હવ નીકળી જાય ગાડી છે આગળ.
ઓલો બિચારો જોવે હો દેબી
ગેણ મારો તો મેં કીધું સોદીના નાક ઉતરવાનું લકી ભજી થઈ ગયું ભજ્યો
એ આ ફેણા થાય એ ગાડી કાઢો અહીંથી. ફેક્ટરીમાં રહેવા મારા આવે ફેક્ટરીમાં જવું છે ભાઈ બન
ધ્યાન લે. અહીંયા કોણ બીવે છે?
તો અહીં ઉતરો હું બાધે અંદર
ધ્યાન સાયલેન્સર રાખો કો તું દેખશો
બધાને દીધા છે ડેમેજ છે બધા બધા આખી સ્કોડ છે.
ક્યાં છે કે
રેવા દે રેવા દે, પાછી મારે જિલ્લા નથી ભાગવું પડશે અહીંથી. કાલે ગાડી બે મારી ગાડી બે મારી ગાડી બે ગાડી હલકાની ચાવી લોડા તારે
ના ના ભગાવજે ભગાવજે આગો છે.
એવું ભગાડ દે. ચિંતા કરીને કોઈ નહીં મારી ગાડી હળગાવી કે એના બાપમાં સાણ નથી કોઈના. તું રીવા કરશો ને આય ભાઈ બનાય મારે આપણે બધા ભાઈઓ છીએ આવો.
એટલે આમાં ગાડીઓમાં બેન ગણ નો આવી ગઈ આપણે
અરે આ ભાઈ બની ગાડી હળગાવી દઉં ને આ બંદો રીવે કરવા જાય. જો ઉતરો એ આગળ બંદા છે એટલે ઉતરતો નહીં.
છે ઉતરે
સોન અહીંયા છે પણ ઉતરતો નહીં તું. આપણે ઓલા ઢાળે ભૈયા જઈએ કોણ નાખી નો ગાડી અરે માને એટલે આપણી ગાડી હળગશે.
ઉપર વઈ જા ઉપર વઈ જા ઉપર
અરે અહીંયા ઉતરી જવું, ઉતરી જાય અહીંયા ગાડી હળગી જાય અંદર રે. હાલો પેલા લાભ લે જો થોડી જાય એક જ ગોળીનો છે લઈ બ્લોર પણ
ઉતરે બંદો એક એની માથે ઉતરો.
ભાઈ બસ હેડ મારી લીધો. રીવે માર, આ રીવે માર.
તું જીવે છો? કાળી મારે ઓ, કાળી મારે ઓ.
હેડ મારી લીધો માદર.
ના બંદો ઉતરો.
ચલે અહીંયા બાધે જો એ ટીમ ભાઈ પર આ રીવે કરે ધીમે ધીમે નાખીએ. ભાગે અંદર ગયો.
હાલે ગયો,
બરાબર છે ભાઈ,
હાલ ગયો.
હારું ને મેં બાજ્યા નહીં, અગર સడ్ડી ફાટી જાય. લાલ વેડું
લાલ લાલ.
આ બંદો બેઠો.
અંદર છે
રાજ સર્કલમાં છે. એટલે મરી જાવ.
હજે લાલ આવે કોક ગ્રેનેડ નાખે. ચલે તેરે પર રશ કરે છે.
એ ઈ હું એની મને ગેન રશ કરતો હતો.
સોચે અંદર જ છે, અંદર જ છે.
બાય.
સ્કેનર નાખ્યું, દેખાતું નહીં તમને? ઓલ પાયો બાધે કી લઈ જાઓ, મારું કી લઈ જાઓ છે.
ભડકો નાખું છું
રીવ રીવે કર્યો કોકને.
બંદો ઉતરો.
ભાઈ બધા ડેમેજ ડેમેજ.
ગયો ગયો, એક ગયો, એક જ બાકી, એક જ બાકી. આ ડોડિયા એ કવર તમે મારો
આયા ઉપર બંદા બે ઉતરી ગયા.
અરે એક ઓલા
રીવે કરતો તો યાર.
આવતો તો ના બે આ ના આવતો તો તારી પાછળથી આવો, બે ઉપર હવામાં ઉપર હતા.
જોયું જોયું તે ક્યાં હતા ને આપણે ક્યાં હતા?
આને ઓલા કેવું ઢાળ દીધો હતો ભુજને બે
જોયું ને તે ક્યાં ગેણ મરાવતા બધા?
આઈને રહેવાનું તો ઘણા હારો હે.
અરે પણ ના આવતો તો હું ફરીને આવતો હતો, તમે અંદર ગયા, હું તમે ના અંદર ગયા તો બહાર બેઠો હતો, હું ના આવતો તો પાછળથી મેં એસી
ના ભાઈ, એ થાસુ બોલે ભાઈ, આપણે જ ખોટા.
તોડ
ગેમ તો બહુ જોરદાર રહ્યું છે મોન્ટીભાઈ ને સયુભાઈ નું. જો તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને ભાણો મારે ભીચકારી સર.
મારો હા.